બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
નમસ્કાર બાળ મિત્રો, શ્રી સંસ્કાર સ્કુલ વઢવાણ ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. ધોરણ ચાર, પર્યાવરણમાં પ્રકરણ પચીસમું, મારો જિલ્લો. તો ગુજરાતમાં બધાના જિલ્લા અલગ અલગ હોય છે, તો એવી રીતે તમે જે જિલ્લામાં રહેતા હોય એ જિલ્લાને આપણે આપણો જિલ્લો કહીએ છીએ. તો ગુજરાત રાજ્ય દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરે છે. તેમાં ભાગ લઈ પોતાની આવડતને બતાવવા માટે સૌ કોઈ આવે છે. શિક્ષકો, વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં આવે છે. આ વર્ષે આ કાર્યક્રમ રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે યોજવામાં આવ્યો. તેમાં ભાગ લેવા રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવી પહોંચ્યા. આજે બધા વિદ્યાર્થી પોતાના શિક્ષકો સાથે ઘ ચાર પાસે આવેલ સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં એકઠા થયા હતા. બગીચામાં સૌ ભેગા થઈ અને વાતે વળગ્યા હતા. શિક્ષકો પોતાના અનુભવોની આપલે કરતા હતા, જ્યારે વિદ્યાર્થીઓ છે એ પોતાના જિલ્લાની વાતો કરતા હતા. જ્યારે બધા મળે ત્યારે તમે બધા પણ જિલ્લાની બધી અલગ અલગ વાતો કરો છો ને, તો એવી રીતે આ બધા વિદ્યાર્થી વાતો કરતા હતા. વાતની શરૂઆત કરતા વિશ્વા નામની છોકરી છે એ બોલી કે હું કચ્છ જિલ્લામાંથી આવું છું. અમારું જિલ્લા મથક ભુજ છે. અમારા જિલ્લામાં કુલ દસ તાલુકા છે. ગુજરાતના જિલ્લાઓમાંથી કચ્છ જિલ્લો પાકિસ્તાન સાથે સરહદ ધરાવે છે, જ્યારે ભારતના રાજસ્થાન રાજ્યને પણ અમારું રણ અડે છે. ગુજરાતના મોરબી, સુરેન્દ્રનગર, પાટણ અને બનાસકાંઠા જિલ્લાઓ પણ અમારા પાડોશી છે. જો આ કચ્છ જિલ્લો છે એની એક સરહદ છે એ પાકિસ્તાનને અડે છે અને બીજી બધી બાજુ છે તો મોરબીને અડતી હોય છે, સુરેન્દ્રનગર જિલ્લાને અને પાટણ જિલ્લાને, બનાસકાંઠાને, એ બધા કચ્છ જિલ્લાની બોર્ડર અડે છે. તો આ બધા એના પાડોશી જિલ્લાઓ કહેવાય. તો આ વિશ્વા છે એ કહે છે કે આ બધા અમારા પાડોશી જિલ્લાઓ છે. આવી બધી વાતો કરે છે. તો ત્યારે એક જ્યોતિ નામની છોકરી બોલી કે અમારો જિલ્લો અમદાવાદ અને હું અને તેનું વડું મથક અમદાવાદ જ છે. જિલ્લાના કુલ દસ તાલુકા છે. અમારા જિલ્લાની સરહદ છે એ વચ્ચે આવેલું છે એ ઘણા રાજ્યને સ્પર્શતું હોય છે, એટલે રાજ્ય રાજ્યની બોર્ડરને નથી સ્પર્શતું, કેમ કે એ ગુજરાત રાજ્યમાં અમદાવાદ છે એ વચ્ચે આવેલું છે, એટલે એના ગુજરાતના જ અલગ અલગ જિલ્લાઓને સ્પર્શે છે. અમારા જિલ્લાની સરહદે ગાંધીનગર, મહેસાણા, આણંદ, સુરેન્દ્રનગર અને ભાવનગર આ બધા જિલ્લાઓ આવેલા છે. તો બાળકો, અમદાવાદ જિલ્લો છે એની સરહદે બધા જિલ્લા જ આવેલા છે, અલગ કોઈ રાજ્ય આવેલું નથી. આ સાંભળી અને થોમસ બોલી ઉઠ્યો, મારો જિલ્લો ડાંગ. મારો જિલ્લો વિસ્તારની રીતે જોઈએ તો ગુજરાતનો સૌથી નાનો જિલ્લો છે. જો ડાંગ જિલ્લો છે એ સૌથી નાનો જિલ્લો ગણાય છે. તેનું ક્ષેત્રફળ એક હજાર સાતસો ચોસઠ ચોરસ કિલોમીટર છે. તે સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો પણ છે. નાનો જિલ્લો પણ છે અને વસ્તી પણ ત્યાં ઓછી છે. તેની વસ્તી બે લાખ છવ્વીસ હજાર સાતસો ઓગણસિત્તેર છે. ગુજરાતમાં આવેલા જંગલોનો સૌથી મોટો ભાગ અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ટકા મારા જિલ્લામાં આવેલો છે. આ સાંભળી પછી જ્યોતિ બોલી કે અમારો જિલ્લો ગુજરાતના જિલ્લામાં વિસ્તારની દ્રષ્ટિએ છઠ્ઠું સ્થાન ધરાવે છે. તેનું ક્ષેત્રફળ આઠ હજાર એકસો સાત ચોરસ કિલોમીટર છે. તેની વસ્તી બોતેર લાખ ચૌદ હજાર બસો પચીસ છે. અને આ રાજ્યમાં છે તો જંગલો આવેલા નથી, એટલે એમ ત્યાં જંગલો કે ઝાડ ગીચ ઝાડીઓ આવેલી નથી અમદાવાદ જિલ્લામાં. પછી જોઈએ તો અમદાવાદમાં રહેતી પરવીન બોલી, સાબરમતી નદીને કિનારે મારું અમદાવાદ શહેર વસેલું છે. મારા જિલ્લામાં સાક્ષરતાનો દર છાસઠ પોઈન્ટ પાસઠ ટકા છે. મારા જિલ્લામાં સીદી સૈયદની જાળી, કાંકરિયા તળાવ, સાબરમતી રિવરફ્રન્ટ, ગાંધી આશ્રમ જેવા જોવાલાયક સ્થળો આવેલા છે. જો બાળકો, તમે તો અમદાવાદ ગયેલા જ હશો, ત્યાં તમે આ સીદી સૈયદની જાળી તમને ચિત્રમાં બતાવેલી છે એ પણ જોઈ હશે. અને કાંકરિયા તળાવ જોવા તો ઘણા બધા જાઓ છો. પછી સાબરમતી રિવરફ્રન્ટ પર, ગાંધી આશ્રમ પર એ બધું જોવા જેવું છે. તમે ન જોયું હોય તો જાઓ ત્યારે ચોક્કસ ત્યાંની મુલાકાત લઈ અને આ બધું ઐતિહાસિક સ્થળો જોઈ લેજો. આ સાંભળ સાંભળતા જ્યોતિ બોલી, અમારા જિલ્લામાંથી સાબરમતી અને ભાદર, મેશ્વો નદીઓ પસાર થાય છે. અમારા જિલ્લામાં આવેલ અમદાવાદ, વૌઠા શહેરો આ નદીઓના કિનારે વસેલા છે. અમારા જિલ્લાનો સાક્ષરતા દર છાસઠ પોઈન્ટ પાસઠ છે. અમારા જિલ્લામાં સીદી સૈયદની જાળી, કાંકરિયા તળાવ, રિવરફ્રન્ટ, ગાંધી આશ્રમ જોવાલાયક સ્થળો આવેલા છે. આ આ સિવાય ઘણું છે. સાયન્સ સિટી, નળ સરોવર, લોથલ આ બધા ત્યાંના જોવાલાયક સ્થળો છે.
તો મૈત્રી બોલી કે હું તો જુનાગઢ જિલ્લામાંથી આવું છું. જુનાગઢમાં આવેલા ગિરનાર પર્વતનું દત્તાત્રેય રાજ્યનું સૌથી ઊંચું શિખર ગણાય છે. ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે એ તો તમે સાંભળ્યું જ હશે. મૈત્રીએ જ્યોતિની સામે જોયું એટલે જ્યોતિ બોલી, અમારા જિલ્લામાં પણ એક પણ પર્વત આવેલો નથી. કેમ કે એના જિલ્લામાં એક પણ પર્વત ત્યાં છે નહીં, એટલે ત્યાં પર્વત આવશે નહીં. પછી ગાંધીનગર જિલ્લામાં જિલ્લાના ભાવિને કહ્યું કે મારા જિલ્લામાં અક્ષરધામ, મવડી, ધોળેશ્વર મહાદેવ જેવા ધાર્મિક સ્થળો આવેલા છે. તન્વી વચ્ચે જ બોલી, હું મહેસાણા જિલ્લાની છું. મારા જિલ્લામાં મોઢેરા, વડનગર જેવા ઐતિહાસિક સ્થળો આવેલા છે. મોઢા મોઢેરાનું સૂર્ય મંદિર તેમજ વડનગરનું કીર્તિ તોરણ જાણીતા છે. જ્યોતિ બોલી, અમારા જિલ્લામાં બળિયાદેવ, ભદ્રકાળી મંદિર, જગન્નાથ મંદિર, સ્વામિનારાયણ મંદિર, ઇસ્કોન અને ગીતા મંદિર જેવા ધાર્મિક સ્થળો આવેલા છે. જ્યારે બીજું સીદી સૈયદની જાળી, લોથલનો ટેકરો, ગાંધી આશ્રમ અને મલાવ તળાવ જેવા ઐતિહાસિક સ્થળો પણ આવેલા છે. આના સિવાય વિરમગામમાં મુન મુનસર તળાવ આ પણ એક ઐતિહાસિક સ્થળ છે. પછી કોઈ બોલે તે પહેલા જ કૃષ્ણા બોલી કે મારો જિલ્લો નર્મદા. મારા જિલ્લામાં આવેલા નવાગામ મુકામે નર્મદા નદી પર બંધ બાંધવામાં આવ્યો છે. આ બંધથી રચાયેલ સરોવરનું નામ સરદાર સરોવર રાખવામાં આવ્યું છે. ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો તમને આ તો ખ્યાલ જ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્યાં છે, તો એ તમે જોઈ ગયા. તો એ સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્વતંત્રતા ચળવળના નેતા સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત ગુજરાતમાં આવેલું એક સ્મારક છે. તે નર્મદા સરોવર બંધ સામે ત્રણ પોઈન્ટ બે કિલોમીટર દૂર નદીમાં આવેલું છે. સાધુ બેટ પર નવાગામ એટલે કેવડિયા નજીક આવેલું છે. આ સ્મારકનો વિસ્તાર વીસ હજાર ચોરસ મીટર છે અને તે બાર ચોરસ કિમી વિસ્તારમાં કૃત્રિમ તળાવ વડે ઘેરાયેલું છે. કૃત્રિમ એટલે કે ત્યાં તળાવ હતું નહીં પણ બનાવવામાં આવ્યું છે, એટલે એને કૃત્રિમ તળાવ કહેવામાં આવે છે. ત્યાં એકસો બ્યાસી મીટરની ઊંચાઈ, તેમાં એકસો સત્તાવન મીટરની પ્રતિમાની અને પેટલની પચીસ મીટરની ઊંચાઈ સામેલ છે. આ સ્મારક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. તો આ છે એ સ્મારકનું બાંધકામ પૂર્ણ થયું ત્યાર પછી એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ સરદાર પટેલની એકસો તેતાલીસમી જન્મ જયંતિ પર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા તેનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને પછી જ જાહેર જનતા માટે તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તો તમે આ યુનિટી જોવા જાઓ ત્યારે આ બધી ખાસ માહિતી મેળવજો અને બરાબર ત્યાંના બધા દ્રશ્યો જોઈ અને મજા કરજો. આ સાંભળી જ્યોતિ બોલી કે અમારા જિલ્લામાં પણ સાબરમતી નદી છે, પણ ત્યાં બંધ બાંધવામાં આવ્યો નથી. બનાસકાંઠા જિલ્લામાંથી આવેલા ધનરાજે કહ્યું કે મારા જિલ્લામાં અમીરગઢ તાલુકામાં જેસોર રીંછ અભયારણ્ય અને પાલનપુર તાલુકામાં બાલારામ અભયારણ્ય આવેલું છે. જેસોર રીંછ અભયારણ્ય અભયારણ્યમાં રીંછ, નીલગાય, દીપડા, શાહુડી વગેરે, જ્યારે બાલારામ અભયારણ્યમાં રીંછ અને નીલગાય જોવા મળે છે. તો આ અભયારણ્યમાં બધા આવા અલગ અલગ પ્રાણીઓ જોવા મળે છે. તો જ્યોતિ બોલી કે અમારા જિલ્લામાં તો સાણંદ તાલુકામાં નળ સરોવર છે. નળ સરોવર તાલુકા એમાં અભયારણ્ય આવેલું નથી, જ્યાં તેમાં તો મુખ્યત્વે નળ સરોવર છે, ત્યાં ફ્લેમિંગો, પેલિકોન, ફૂટ ફ્લૂટ, બતક, સારસ, કુંજ, પછી રાજહંસ, બગલા આવા ઘણા બધા બીજા સ્થળાંતરી પક્ષી અને સ્થાનિક પક્ષી પણ જોવા મળે છે. સ્થળાંતરી એટલે જે બહારથી આવતા હોય એ બધા પક્ષીઓ અને ત્યાંના સ્થાનિક પક્ષીઓ પણ ત્યાં જોવા મળે છે. પછી હરભ હરભજન બોલવા તૈયાર જ હતો. તેણે કહ્યું કે હું તો સુરેન્દ્રનગર જિલ્લાનો વતની છું. મારા જિલ્લામાં આવેલા તરણેતર ગામમાં ભરાતો મેળો ભારતના ભારતમાં તરણેતરના મેળા તરીકે ખૂબ જ જાણીતો છે. ભરત ભરેલી છત્રીઓ સાથે મેળામાં ફરતા યુવક યુવતીઓ મેળાને માણતા હોય છે. જો આ મેળો છે એ ખૂબ જ સાંસ્કૃતિક મેળો છે. ત્યાં ભરતકામથી ખૂબ જ ભરેલી છત્રીઓ અને કેડિયા ને એવું બધું પહેરેલા, જે રબારીનો પહેરવેશ હોય એવા બધા વધારે ભરત ભરેલા વર્કવાળા પહેરવેશથી ખૂબ જ જાણીતું છે અને ત્યાં ખૂબ મોટો આવો કલાનો એક મેળો ભરાય છે. છત્રી છે એ પણ ખૂબ જ ભરચક ભરેલી તમને આ ચિત્રમાં દેખાય જ છે. તો એ મેળામાં ખૂબ જ રાસ ગરબા અને આવી અલગ અલગ સ્પર્ધાઓ યોજાય છે. ઘોડાની રેસ, આવું બધું ઘણી બધી હરીફાઈઓ ત્યાં થતી હોય છે. તો જ્યોતિ તરત જ બોલી કે અમારા જિલ્લામાં વૌઠા સારંગપુર મુકામે જેતલપુરનો મેળો ભરાય છે.
પછી પંચમહાલ જિલ્લાના દેવેન્દ્રએ કહ્યું કે મારા જિલ્લામાં મકાઈનો પાક સૌથી વધુ લેવામાં આવે છે. આ ઉપરાંત ઘઉં, ડાંગર, કઠોળ, મગફળી અને તમાકુ જેવા પાકો પણ લેવામાં આવે છે. દીપિકા તરત જ બોલી કે હું તો પોરબંદર જિલ્લામાંથી આવું છું. મારા જિલ્લામાં સિમેન્ટ, રંગ, રસાયણનો ઉદ્યોગ ખૂબ જ વિકસ્યો છે. જો દરેક જિલ્લામાં અલગ અલગ ઉદ્યોગો હોય છે. તો આ સાંભળીને જ્યોતિ બોલી કે અમારા જિલ્લામાં તો ઘઉંનો પાક સૌથી વધુ લેવામાં આવે છે. આ ઉપરાંત ડાંગર, કપાસ, ચણા, બાજરી, જુવાર, એરંડા જેવા પાક પણ મારા જિલ્લામાં લેવામાં આવે છે. મારા જિલ્લામાં પછી ઉદ્યોગોમાં તો સુતરાઉ કાપડ અને કાચના વાસણો અને લોખંડ, પોલાદ જેવા ઉદ્યોગો પણ વિકસ્યા છે. આ સિવાય કપાસ લોઢાવાના મશીન, જીન, પ્લાસ્ટિકની વસ્તુઓ પણ નો પણ વિકાસ ઘણો બધો છે. પછી આટલું કરો. હવે તમારા જિલ્લાનો નકશો મેળવી તેમાં તમ આપેલા તાલુકાની યાદી બનાવો. તો આપણે આપણા સુરેન્દ્રનગર જિલ્લાનો નકશો મેળવી અને એમાં એના તાલુકાની યાદી આપણે બનાવીશું. પછી તમારા જિલ્લામાં થતા વૃક્ષો અને પાકની યાદી બનાવો. તો આપણા વૃક્ષ જિલ્લામાં તો પીપળો, વડ, લીમડો, નીલગીરી આવા બધા વૃક્ષો થાય છે. જ્યારે પાકમાં ઘઉં, ચણા, બાજરી, કપાસ આવા બધા પાકો લેવાતા હોય છે. પછી વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે તમારો જિલ્લો રાજ્યમાં કેટલામું સ્થાન ધરાવે છે? તમારા જિલ્લામાંથી વધુ વસ્તી ધરાવતા અને ઓછી વસ્તી ધરાવતા જિલ્લાઓની યાદી બનાવો. આ આપણે સ્કૂલે આવો ત્યારે આપણે આની સરખી માહિતી મેળવી અને સરસ મજાનું યાદી તૈયાર કરીશું. એકમમાં દર્શાવ્યા સિવાય જોવાલાયક સ્થળોની યાદી કરો. તો એ પણ આપણે અહીંયા યાદી બનાવીશું. તો તમારા જિલ્લામાં આવેલા ધાર્મિક સ્થળો અને ઐતિહાસિક સ્થળોની ચિત્રાત્મક માહિતીનો ચાર્ટ તૈયાર કરો. તો આપણે તો અહીંયા ધાર્મિક સ્થળોમાં ચોટીલા, સાયલા આવા બધા ઘણા બધા મેં મંદિરો, ધાર્મિક સ્થળો આવેલા છે. ઐતિહાસિક સ્થળોમાં તો વઢવાણમાં જ તે માધાવાવ, રાણક દેવી, પછી હવા મહેલ, આવા બધા ઐતિહાસિક સ્થળો ઘણા બધા વઢવાણમાં આવેલા જ છે. વઢવાણ એ ઐતિહાસિક સ્થળોનું મુખ્ય કેન્દ્ર જ છે. તમારા જિલ્લામાં આવેલા એકમમાં દર્શાવ્યા સિવાયના બંધ અને અભયારણ્યો વિશેની માહિતી એકત્રિત કરો. તો એ આપણે બધી માહિતી આપણે એકત્રિત કરીશું. જિલ્લાના વિવિધ તાલુકામાં ભરાતા અન્ય મેળાઓનું સ્થાન અને તેની વિશેષતા અંગેની માહિતી મેળવી અને ચાર્ટ તૈયાર કરો. તો આપણા જિલ્લામાં તો તરણેતરનો મેળો ભરાય છે, વઢવાણનો મેળો ભરાય છે, એ બધી વિશેષતા આપણે અહીંયા મળી અને એના ચાર્ટ તૈયાર કરીશું. તમારા જિલ્લામાં વિકસેલા ઉદ્યોગો અને તેમાં વપરાતા કાચા માલની વિગતો એકત્ર કરો. તો આપણે તો અહીંયા ઉદ્યોગોમાં બાંધણીનો ઉદ્યોગ છે, પછી ખેતીનો ઉદ્યોગ છે. તો આપણે એમાં કાચા માલમાં તો સફેદ કાપડ ને એ બધું વપરાય છે, તો એ એની માહિતી આપણે એકત્ર કરીશું. પછી જિલ્લા પંચાયત અને તેના કાર્ય વિશે તમારા શિક્ષક પાસેથી માહિતી મેળવો. તો જિલ્લા પંચાયતના કાર્ય તો પીવાના પાણીની બધી સગવડ કરવી, ડેમો બાંધવા, એ બધી હોય છે. દવાખાના બનાવવા અને તેને મેનેજ કરવા, પછી રસ્તાઓ બનાવવા અને તેનું ખ્યાલ રાખવા, એ બધું જિલ્લા પંચાયતનું કાર્ય હોય છે. પછી જિલ્લા પંચાયતનો વહીવટ કોણ કોણ કરે છે તેની વિગતો મેળવો. તો જિલ્લા પંચાયતનું કાર્ય છે એ જિલ્લા વિકાસ અધિકારી કરે છે અને એ જિલ્લામાં સારામાં સારા બધું વ્યવસ્થા રહે, એ બધું જિલ્લામાં સારો વિકાસ થાય એ બધું કાર્ય એ લોકો કરે છે જિલ્લા વિકાસ અધિકારી. તો તમારા જિલ્લાનો નકશો મેળવી તેમાં નીચેની વિગતો દર્શાવો. એમાં જોવાલાયક સ્થળો છે, તો ચોટીલા ને એ બધા આપણા જોવાલાયક સ્થળો એમાં દર્શાવવાના, ધાર્મિક સ્થળો, પછી ઐતિહાસિક સ્થળો તો વઢવાણમાં જ છે ઘણા બધા, એ આપણે બતાવીશું. અને અહીંના મેળાનું, તરણેતરનો, વઢવાણનો, પછી ઉદ્યોગોમાં પણ બાંધણી ઉદ્યોગ, ખેતી ઉદ્યોગ, એ બધું દર્શાવીશું અને માહિતી એકઠી કરીશું. પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે તમારા શિક્ષક પાસેથી વધુ માહિતી મેળવો. તો આપણે આગળ જોઈ ગયા આના વિશે, સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે તો આગળ જોઈ ગયા અને તમે પણ જાઓ ત્યાં વધારે માહિતી મેળવજો.